નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપણે લાઈવના માધ્યમથી જોડાયા છીએ, કારણ કે હળવદ તાલુકાના કોયબા ઢવાણા, આમ તો ઢવાણા ગામ પાસે જે છે તે ગતકાલે જે બનાવ બન્યો હતો તેને લઈને જ હાલ જે ટ્રેક્ટર કાઢવા માટે ટીમ અહીંયા પહોંચી છે. ખાસ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો હળવદ તાલુકાના ઢવાણા ગામે એટલે નવા અને જૂના ઢવાણાને જોડતો આ પુલ છે અને આ પુલ ઉપરથી ટ્રેક્ટરમાં 17 જેટલા વ્યક્તિઓ બેસી અસનને પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન ટ્રેક્ટર પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો અને આ ટ્રેક્ટર પલટી જતા લગભગ 9 જણાનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે અને 8 લોકો હજી પણ લાપતા છે અને આ લાપતા લોકોને શોધખોળ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે અને સાથે જ એનડીઆરએફ, એસડીઆરએફ, જિલ્લા કલેક્ટર, વહીવટી તંત્ર સહિતનો ખડે પગે છે અને અહીંયા રેસ્ક્યુની કામગીરી અંગે સમીક્ષા કરી રહી. સાથે જ સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ધારાસભ્યભાઈ પ્રકાશભાઈ વરમોરા સહિતનો પણ રાજકીય આગેવાનો, એપીએમસી ચેરમેન રજનીભાઈ સંઘાણી સહિતના પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓની રાહત અને બચાવ કામગીરી અંગે સમીક્ષા કરી રહ્યા છે. તો સાથે જ અત્યારે જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે હળવદ તાલુકાના ઢવાણા ગામ પાસે તો જે છે તે ટ્રેક્ટર જે પાણીમાં તણાઈ ગયું છે તેને કાઢવા માટે પણ એક ક્રેનની મદદ લેવામાં આવી રહી છે. તો અત્યારે આપણે ત્યાંથી સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો હળવદ તાલુકાના ઢવાણા ગામે ગતકાલનો આ બનાવ છે અને 17 જેટલા લોકો ટ્રેક્ટરમાં બેસી નદી પાર કર્યા હતા તે દરમિયાન આ બનાવ સામે આવ્યો હતો ને આ બનાવ બનતા તેમાંથી લોકો દ્વારા 9 લોકોને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે અને 8 લોકો હજી પણ લાપતા છે અને તેની શોધખોળ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આ 8 જે લાપતા છે તેની વાત કરી લઈએ તો 3 મહિલા અને 3 પુરુષ છે અને જે લાપતા છે તેના એક વખત નામ જોઈ લઈએ તો કોણ કોણ લાપતા છે. તો ખાસ તો દર્શક મિત્રો માટે આપણે જે લાઈવના માધ્યમથી જે અત્યારે લાઈવ છે અને કોણ કોણ લાપતા છે તેની વાત કરીએ તો અશ્વિનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 28 છે અને જોરાવરનગરના વતની છે. આશીષભાઈ સુરેશભાઈ બારોટ, ઉંમર વર્ષ 12 છે, નવા ઢવાણાના વતની છે. રાજુબેન ગણપતભાઈ બારોટ, ઉંમર વર્ષ 45 છે, નવા ઢવાણાના વતની છે. વિજયભાઈ સુરેશભાઈ બારોટ, ઉંમર વર્ષ 19, નવા ઢનાણાના વતની છે. જીનલ મહેશભાઈ બારોટ, ઉંમર વર્ષ 6, પાટડી સુરેન્દ્રનગરના રહેવાસી છે. ગીતાબેન સુરેશભાઈ બારોટ, ઉંમર વર્ષ 16, નવા ઢનાડાના ઢવાણાના વતની છે. જાનકીબેન પ્રવીણભાઈ મકવાણા અને રામદેવ પ્રવીણભાઈ મકવાણા, તેઓ પણ નવા ટવાણાના વતની છે. એટલે ટોટલ 8 જે અત્યારે લાપતા છે તેઓને શોધખોળ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો પણ અત્યારે તમને જોવા મળી રહ્યા છે કે બનાવને પગલે કે મદદ માટે લોકો દોડી આવે છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે આ લાપતા છે તેની ફરી એક વખત વાત કરીએ તો અશ્વિનભાઈ રાઠોડ, આશીષભાઈ સુરેશભાઈ બારોટ, રાજુબેન ગણપતભાઈ બારોટ, વિજય સુરેશભાઈ બારોટ, જીનલ મહેશભાઈ બારોટ, ગીતાબેન સુરેશભાઈ બારોટ, જાનકીબેન પ્રવીણભાઈ મકવાણા અને રામદેવ પ્રવીણભાઈ મકવાણા જે લાપતા છે અને તેઓની શોધખોળ હાલ ચાલી રહી છે. એટલે કે 3 મહિલા, 3 પુરુષો, એક બાળક અને એક બાળકી, ટોટલ 8 જણા હાલમાં પણ લાપતા છે. તેનું રેસ્ક્યુ અને શોધખોળ હાલમાં ચાલી રહી છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.